મોદી સરકારનું ત્રણનું પહેલું બજેટ 23 જુલાઈએ રજૂ થનાર છે. તો નાણામંત્રી નિર્મલા સીતારમણ સતત સાતમી વખત બજેટ રજૂ કરશે. બજેટ સત્ર 22 જુલાઈથી 12 ઓગસ્ટ સુધી ચાલશે. સંસદીય કાર્યમંત્રી કિરણ રિજિજુએ શનિવારે આ માહિતી આપી હતી. તેમણે કહ્યું હતું કે કેન્દ્ર સરકારની ભલામણ પર રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ એને મંજૂરી આપી છે. આ બજેટ મોદી સરકાર ત્રણનું પ્રથમ પૂર્ણ બજેટ હશે. સરકારે ફેબ્રુઆરીમાં વચગાળાનું બજેટ રજૂ કર્યું હતું. તો નિર્મલા 23 જુલાઈના રોજ બજેટ રજૂ કરતી વખતે સતત સાતમી વખતે આમ કરનાર દેશના પ્રથમ નાણામંત્રી બનશે. તો અગાઉ મોરારજી દેસાઈએ સતત છ બજેટ રજૂ કર્યા હતા. જોકે મોરારજીએ વધુમાં વધુ 10 વખત બજેટ રજૂ કર્યું હતું. તેમના પછી પી ચિદમ્બરમ અને પ્રણબ મુખર્જીએ નવ વખત બજેટ રજૂ કર્યું છે. તો યશવંતરાવ ચૌહાણ, સીડી દેશમુખ અને યશવંત સિન્હાએ સાત વખત બજેટ રજૂ કર્યું છે. તો મનમોહન સિંહ અને ટી કૃષ્ણ કર્મચારીએ છ વખત બજેટ રજૂ કર્યું છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.